છે કોઈ ડેલી?
હા, બોલો, કોણ છો તમે?
રત્નો રાયકો છું.
રત્ના રાયકા, ક્યાંથી આવો?
પોકરણગઢથી આવું છું.
હા, તો અહીં કોનું કામ છે?
અહીંયા મારી બેન સગુણા છે, એને હું તેડવા આવ્યો છું.
અહીંયા કોઈ સગુણા બગુણા નથી, જવા દો, પાછા વળો.
અરે, તમારી કંઈક ભૂલ થતી હશે.
ના ના, અમારી ભૂલ ન થાય ને, તમારી ભૂલ થતી હશે રત્ના રાયકા.
મારી બેન સગુણાને મોકલો અને એ મને ઓળખી જાય છે.
એવું છે?
હા.
હા, તો મોકલું છું. જો તમારા બેન હશે તો તમને ઓળખી જશે.
હા.
હું કહું છું, ત્યાં કોની હારે લપ કરતા હતા?
કરીને આયા છે.
માર બા હાવ જેઠાણી છે કઈ હાવ હોળા ભોળા, અને વહુ તો જો આ મળ્યા હાવી ઊભા કાંઠાની. લે હું જોતી આવું. બોલો, કોનું કામ છે?
આ પિંગલગઢ નગરી છે.
હા, પિંગલગઢ નગરી છે. પણ આ પિંગલગઢ ને બધું ઠીક, આ હાંડળું બહાર કાઢો. આ હું આ લીંડા ને બીંડા અમારે હું વાળવા નવરા છે?
એ તો હજી બહાર જ છે, અંદર હોય તો ના આવે, ડેલો ટપીને આવે.
તો હું કઈ નોકર રાખ્યા?
અરે હા, પિંગલગઢ નગરી હોય તો બેન સગુણાને કહો કે કોઈ રત્નો રાયકો તમને તેડવા આવ્યો છે.
કોનું કામ છે?
મારી બેનને મોકલો એટલે મારી બેન મને ઓળખી જાય છે.
લે બોલ. અરે અરે અરે. પણ કાંઈ કાંઈ છે ને?
તમને કોણે મેકલા?
કોણે મોકલ્યા ને શું કામ બધું?
અરે, મારા ભાઈ રામદેવ પીરના લગ્ન છે ને, એટલા માટે મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
તે હું દોડ્યા આવ્યા, શરમ ન લાગી કઈ જરીક? 20-20 વર્ષથી બેન હતી જ તે કઈ ક્યાંય નોત વહી ગયા. આ હવાય ને દરરોજ આંટો મારવા.
કોઈ દી નહીં તાર ને ટપાલ, અને આ 20 વર્ષ પછી ઉભે ખાણ આયા તો
કરવાનું છે.
અમાર છોકરાની વહુ છે, કોથળાની ગોણ તે તને ભેગી મોકલી દેવી.
અમે કા બાપા કેવી છે કોથળાની ગણ છે.
તો
અમારે પણ બેન છે ને ઈ તો.
બરોબર છે. આને સાંભળો, આને ઓલી પાસે લઈ જાઓ, ઓળખે છે કે નથી ઓળખતી? હા,
હાલો, એ તો હું બહાર મૂકી દઉં. મારી બેન સગુણાને અહીંયા મોકલો, મને ઓળખી જશે.
બહાર મૂકી દે. હા ભળ, અહીંયા મારે જણ ઘરે હોય નહીં આદમી, અમને આ મોકલો મોકલો ન કરીશ, અમને ટીપી નાખશે. હા, મારા જેઠ છે એ બહુ ખારા મગજના છે, એટલે તું અંદર આવીને વાતચીત કરી લે, અમારે બહાર બહાર ન થાય હો.
અરે હા કાકા રત્ના, પોકરણગઢમાં છે તો હો મજામાં ને કાકા?
હા બેન. અરે બેન, બધા મજામાં છે બેન. આ રામદેવભાઈના લગ્નની હું કંકોત્રી દેવા આવ્યો છું બેન, તમને જાતે તેડવીને મારે જવાનું છે લઈ તમને.
અરે હા કાકા, તમે થોડી વાર બેસો, હું મારી સાસુ જેઠાણીને આ કંકોત્રી દઈને વાત કરું.
બહુ સારું.
અરે હા સાસુબા, આ લ્યો મારા વીરાના લગ્નની કંકોત્રી. મારું સપનું સાસુ પડ્યું. હવે મને ઝટ જવાની રજા આપો, મારે મોડું થાય છે.
તારે નહીં, અમારે થાય છે. હાલો પાદર સુધી વળાઈ દેવી.
અરે બહુ સારું સાસુબા.
એ ડાબા ચમણા ગાન
હરિયાળા વનમાં કોયલ બોલતી.
કેમ હા ભળ.
કરું છું બા?
આ પેલા અમે ઘરના માપી પૂછ્યા વગરની રજા શેની આપી દીધી તે?
મોડું થાય છે એને તેને.
મોડું ત્યાં થાય છે, પણ છોકરાની વાત કરી?
ઈ જ કહું છું, તમે કરી લ્યો હવે એમ.
છોકરાની વાત કરી દે, મને છોકરા વગર સારું ન લાગે હો.
તારે જાવ હોય ને તો જા. આ તો એની વગર ભૂખી રહે પછી અહીંયા. એને વગર પાણી નથી પીતી.
અરે નહીં નહીં સાસુબા, એવી તે કઈ મમતાળી માં હોય કે 20-20 વર્ષે એના વીરાના લગ્નનો લાવો લેવા જાતી હોય અને 5 વર્ષના બાળકને એ મેકતી જાય.
પેલા તો ઈ
આ 5 વર્ષના બાળકને તો મારી સાથે લઈ જઈશ.
પેલા તો ઈ કે કેટલા દી રોકાવાના?
અરે સાસુબા, 2-5 દી રોકાય ને લગ્ન પતી જશે એટલે તરત પાછા વળી જાવ.
બોલો, લ્યો.
2-5 દી માં મરી ન જાય બચારી ભૂખી તરસી.
અને બહુ સારું લાગશે સાસુબા, તો મહિનો દી કાઢી નાખશું.
હરખ પદુડી તો જો, હરખ પદુડી મહિનો.
અરે જેઠાણી બા.
શું?
તમે મહિનામાં ત્રણ આંટા ચાર આંટા જાઓ છો, મેં તમને કોઈ દી કીધું?
હવે મારે તો આજકાલની આવેલી મારી હામું લવારો કરે છે. મારે તો ત્રણ ત્રણ ભાઈ છે રાંદલ માના દીધેલા.
હું કોઈ દી
હાલી નીકળી સોતે મારી હામું લવારો કરે, જો તો ખરી. હં.
તમારે તો અરે જેઠાણી બા, તમારે તો ત્રણ ત્રણ ભાઈ છે રાંદલમાના દીધેલા.
લઈ જાવ હોય તો લઈ જાજે.
આ તો સાક્ષાત ભગવાન મારા પિતાજીના ઘરે ઉતર્યા છે.
હા હા હા, કરો લ્યો.
હવે હેઠી બેસ હેઠી.
ભગવાન. હં.
કઈ બોલવી નહીં એટલે પાછી.
તો જાવ હોય તો ભલે જાય, છોકરાની ભલામણ કરાવી અને હટ મોકલી દો.
ઈ તમે કરી દો ને બા.
ના, તું કરી દે.
ના ના, તમે કરી દો.
આ બાંધજો.
બાય.
એ આજ પરગટ પીરાણું રણુજા જાગતો રે આજ. આજ પરગટ પીરાણું રણુજા જાગતો રે આજ. આજ માતા રે મિલન પિતા યજમલ રાય મારે. ઓને રામદેવ વીરમદેવ બે ભાઈ સાસુ મારા. આજ માતા રે મિલન પિતા યજમલ રાય મારે. આજ ટૂંકી રે વરદોને લાંબા પોતડા રે આજ. ઓને જાવું મારા વીરના નિવાય સાસુ મારા. આજ ટૂંકી રે વરદોને લાંબા પોતડા રે આજ. અરે સાસુબા, પરકટ પીરાણો રણુજા જાગતું છે, એનથી મળા હજીવન થાય, મારો વાળનો વાકો થાય.
હા, બહુ બોલે છે.
આ તો ધોકા સિવાય સીધી જ નથી હાલતી. હા હા હા. એ આયા આને ભલામણ કરજો. આ જો, આ અમારા દીકરાની વહુ અને આ અમારો દીકરો, આ મારો હૈયાનો હાર છે. કાંઈ થાવું જોવે નહીં, આને જે થાવું એ થાય. હા, સાંભળી લેજે, બરોબર?
હા, એ તો મારા રામની રજા નહીં, નકર એક એક ધોકાન ગરાક નહીં.
અરે હા કાકા રત્ના, ભલે મારી સાસુ જેઠાણી નણંદે રીસમાંથી રજા આપી, પણ જાવ એમ તો કહી દીધું ને. અરે હા કાકા, થોડી વાર ઉભા રહ્યો, હું આપણો ચાંડિયો શણગારી લઉં.
બહુ સારું.
એ આજ ચાંડિયો શણગાર બેનીએ ઝૂલતે આજ. એ હા તો આ રતન કાકા સાંડ ઘૂઘરા વાગે.
હકે હકે રતન કાકા ઘૂઘરા વાગે છે.
એ મારે જાવું મારા વીરાના વિવાહ ઘૂઘરા વાગે.
આપણે જાવો વીરાના વિવાહ ઘૂઘરા વાગે છે.
એ આખો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા વાગે.
હકે હકે રતન બાય ઘૂઘરા વાગે છે.